લ્યો. હાલો મિત્રો, તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આવી ગયા છે એક નવો વિડીયો લઈને. દાદા દિવસે મળ્યા છે, તો આજે આવે છે મારા ઘરે મહેમાન. તો મહેમાને કીધું છે કે બની નાખ્યું સારું જમવાનું. તો જમવામાં વિચાર્યું છે કે હું બનાવું. અમે બહુ ડિસાઈડ કર્યું કે હું બનાવવું છે, પછી ફાઇનલી ડિસિઝન માટે આવી ગયા છે. શું બનાવવાનું છે?
પનીરનું શાક.
બનાવવાનું છે પનીરનું શાક. પનીરનું શાક બનાવી કે મહેમાનને ખવડાવી દેવી અને રેસીપી તમને દેખાડશું કે કઈ રીતના બને એમ. આમ તો તમે બનાવેલું છે, પણ તોય તમને અમારી રીતે અમે કઈ રીતના બનાવી છીએ તમને દેખાડી દેવી. તો જોઈ લો, બધી વસ્તુ આવી ગઈ છે, બધું કટિંગ કરી નાખવી.
તો ચિરાગ ડુંગળી કાપવા મળ્યા છે અને હું ટમેટા કાપવા મળી છું. સ્ટાર્ટ કરી દેવી હવે કટિંગ કરવાનું બધું.
હાલો, ગાંઠિયા ખાંડી નાખ્યા છે. અરે, ડુંગળી કેટલી ઉડે છે.
ડુંગળી, મિલનભાઈ ખાંડા ગાંઠિયા. તો હાલો મિત્રો, થઈ ગયું તો બધું કટિંગ. ટમેટા કટિંગ થઈ ગયા છે, ડુંગળી, મરચા અને ગાંઠિયાનો ભૂકો કરી નાખ્યો છે પનીરના શાકમાં નાખવા માટે. તો આ બધું પેલા છે ને તળી નાખ્યું. તો હાલો મિત્રો, પેલા નાખી દઈએ કાંદા તળવા, મરચી. તો હાલો, ડુંગળી ચડી ગઈ છે, તો ટમેટા નાખી દેવી. તો હાલો ટમેટા, તો ટમેટા નાખી દેવી એમાં ને કરી દેવી મિક્સ. મિક્સ કરી દેવી મસ્તી.
ચિરાગ શાક બનાવવા મળ્યા છે અને હું રોટલી. મારી રોટલી જોવો કેવી લાગે છે. ચાર પાંચ બનાવી નાખીશું એમ તો.
તો મિત્રો, આ સડી ગયું છે મસ્ત. હવે આને ગ્રેવી કરી નાખવી એકદમ. જો ટમેટા અને ડુંગળી બે સડી ગયું છે મસ્તીનું. ટમેટા ડુંગળી બે સડી ગયું મસ્તીનું. તો આનું ગ્રેવી કરી નાખવી મસ્તી. કાંદો આપીને.
જેને અમારા ઘર મહેમાન આવવું હોય ને એ આવજો, કેમ કે મારે ઉપાધિ ખાલી રોટલી જ બનાવવાની છે, શાક ચિરાગને બનાવવાનું છે એટલે.
મેં આજ જ બનાવું છું. તો મિત્રો, થઈ ગયું મસ્ત ગ્રેવી. જો એકદમ ગ્રેવી. મિલનભાઈ કાપે છે પનીર. મેં આ ડગલિયું પાડવાલું પનીર. લ્યો, તેલ આવી ગયું છે, તમાલપત્ર નાખી દઈએ પેલા. ગ્રેવી. હલો દૂધ, દૂધમાં નાખી દઈએ મસાલો.
હવે આને કરી દેવી મિક્સ. તો આપણું શાક સડે છે અહીંયા, 5 મિનિટ રહેવા દેવી એટલે મિક્સ થઈ જાય મસ્તી. હળદર, થોડીક એવી વઘાણી, જીરા પાવડર, લાલ મિર્ચ, નમક. હવે હલાવી નાખી મસ્તી. દહીં,
બે.
રોટલી સડે છે બાજુમાં ને આમ તો દહીં ભાઈ નાખી દીધું, તીખારી કરી નાખી તીખારી. મસાલો, પનીર, ધાણા થઈ ગયું છે. હાલો તો ઉતાર લેવી હવે મસ્તીનું. જોઈ લો તમે એકવાર આમ શાક જોવો તો ચટાકેદાર ચટાકેદાર ચટાકેદાર. હજી કલર નથી આવ્યો એટલે એવું લાગે. હાલો શાક બની ગયું મસ્તીનું, ઉતાર લેવી નીચે ગેસ કરી બંધ. હાલો લઈ લેવી બાય. મિત્રો શાક બની ગયું છે અને રોટલી સોપડે છે મંકુ. હજી મહેમાન કઈ આવ્યા નથી.
અને મહેમાન નહીં આવે ને, મહેમાન નહીં આવે ને તો અમે ખાઈ જઈએ.
ના ના, હજી મહેમાન આવ્યા નથી. મહેમાનને ફોન કર્યો ક્યાં છે એ રૂખડિયા મહેમાન નો હાલે.
એ દર રવિવારના મહેમાન છે.
એ દર રવિવારે મહેમાન આવતા નો હાલે. દર રવિવારે આવે એ મહેમાન, એ દર રવિવારે આવતા નો હાલે. નહીં નહીં, અમારા જે સ્પેશિયલ મહેમાન છે. ચાલો મહેમાન આવે ત્યારે મળવી. તો મિત્રો અમારા મહેમાન આવી ગયા છે, સ્પેશિયલ મહેમાન, સ્પેશિયલ મહેમાન. હાલો છોકરા, હાલો હાલે આ સામું જો પેલા, પછી હું લાવ્યો છે દેખાડે પેલા. હા પાર્થુભાઈ આવ્યા છે તો સામું જો હાલ, હું લાવ્યો છો? જો ટી શર્ટ ને એવું કપડા ને એવું લઈને આવ્યો છે. આ વિડીયો જોશો તું? હાલો મિત્રો જમવાનું કે રેડી, જમવાનું દેવા મળે છે મંકુ. હાલો જમવા બે જાવી, જમી લેવી. મેહુલ બોલ છે, મેહુલ બોલો. હાલ કઈ
હાલો બધા જમવા.
જમવા બે ગયા અમે બધા.
અમે બધા જમવા બેસી ગયા છીએ.
હા કેમેરા ફેરવા બધી બાજુ. હાલો બધા બે ગયા જમવા. હવે અમે જમી લેવી.
નીરુબેન, બહુ મસ્ત બન્યું.
નીરુબેન દેખાડો.
ક્યાં ક્યાં આમ કે વિડીયો આવે છે નીરુ?
નીરુ શરમાય છે, વિસ્તાર
નીરુ
અહીંયા જો, અહીંયા જો.
બહુ મસ્ત બન્યું એમ કે પાછું. કેવું બન્યું પાછું ભાઈ? હે સમજો.
એ અત્યારે કાંઈ નહીં.
શરમાય છે આજ.
હાલો બધા જમી લે, જમીન પછી મળવી. જમવા બેસી ગયા બધા અમે. તો હાલો મિત્રો, મહેમાન વીઆઈ ગયા છે અને વાગી ગયા છે 10. 10 વાગી ગયા છે અને મિલનભાઈ તો બધા હોવાની તૈયારી કરે છે. તો હાલો હવે હોઈ જાવી, 10 વાગી ગયા છે. તો વિડીયો આજનો સમાપ્ત કરી દેવી. મંકુ તો અહીંયા વાઈટ બેઠી છે, તો વિડીયો સમાપ્ત કરો. ચાલો આજનો વિડીયો એને સમાપ્ત કરવી. મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી ટાટા, બાય બાય, જય માતાજી.